મિઠાઈ ચી જો ચકતા કે ત્રિકોણ આવેલી નજરે ખારી બિસ્કિટ ઈડી મિઠાઈ બરાબર એકદમ પાતળા બરકણા બરભરા પડવે ને એન્જી અંદર કાજુ માવો ને પિસ્તા બરાબર એન જો એકડો સ્ટફિંગ બનાય વે અને ઈ એન પડજી વચ્ચે મે વે અને મસ્ત મજેજી ঘিજી સુગંધા ચીંધી વે પા મોમે રખો ને એટલે અને કેસરજી ને સરસ સુગંધ પણ ભેગી આ ચીંધી વે

પણ એન ઈ પળ બનાય ને એન કે મે છે થોડી વાર તાલપત્રી થી અને કે બારો બાય બારો ઇંચ જે ટોકર મે કપે મે છે એ પળ ને એ દરમિયાનમાં સે ખાસ પદ્ધતિ સે માવો તૈયાર કરે મેચ દૂધ જો ને પિસ્તા ઇલચી ખન શુદ્ધ દેસી ઘી કેસર ઈ મળે ને માવો એણે વીજી મો બનાાયમાં માવે મ થદે પાણી જે ભિંજાયેલ કપડે રખે મચે એટલે એ તાજો રહે અને પોય સીટ બના રખેલી હોય નેંદે જ પળ એ બાર બાય બાર ઇંચ ચોરસ ટોકરેી લગાય અને પોઈ હળવે હિ માવે પૂરણ ભર કે ત્રિકોણાકારે થોડીક વાર ઓવન મે

ને ઓર્ડર પ્રમાણે જ બને થી બે આ બહુ ઓછી બનાવીએ તા કે નતા બનાવીએ કોલા જે જોકો બનાય જી પ્રક્રિયા ને ઈજ બહુ જટિલ આ ને એકડે ડી મે કેટલા નંગ તૈયાર થી ખબર હે ખાલી 60 થી 70 નંગ જ તૈયાર થી એટલે જોકો બનાવીએ તા ને ઈ ઓર્ડર પ્રમાણે બનાઈએ અને જડે ઈ પેકિંગ પાર્સલ કરે અચે અથવા તો જે પણ ડેમે સાથ ખાસ સૂચના પણ ડેમમાં અચે કે જવાની પહેલી વાર મિઠાઈ કે ચખીદા તો પંખા બંધ રખજ ના મિઠાઈ હાથ મંજૂર ઓડી બરાબર એટલે એટલી એક વિશિષ્ટ પ્રકારની મિઠાઈ આ જી અજ પણ ગા કી સત ડી સુધી ફ્રિજ વગર પણ હી તાજી રહી અને હી અનોખી મિઠાઈ એનજી કિંમત પણ અનોખી એટલે અજ કાલ તગભગ ચારસો રૂપિયા એક કિંમત એ

રામ રામ ચેતા અને આજ સુરભીજી સોડમ હેડા જ થઈવી હા બરાબર આ ઈ ગાલ સચી અને પોય જો મેસેજ આ નાના પાડિયા થી જસમત ભાઈ જો ઈ પાંજે જા કરને રામ રામ ચેતા કે ચે ના ચેતા કે ના મત પટો આય મીઠાઈ કેડી હુંદી મીઠાઈ ખાદે મે ટેસ્ટી હુંદી કોરો હુંદો ગળે મેડે ગાલ્યુ કરી હતા પણ હરે હી સોણી ને ની કે પણ ખ્યાલ આચી વ્યો હુંદો બરાબર આ અને જયેશ ભાઈ ગોસ્વામી ઈ પાંજે જા કરને રામ રામ ચેતા ને નવી વેરાયટી અને ની પ્રકાશભાઈ પરમાર એ પણ એની કે નવી વસ્તુ લગી અને ઘણીને જ આનંદ થયો નાલો શોની જ નવો લગો સુરેન્દ્રભાઈ ઠક્કર કોટરા ચકાજા અને ગીરીશભાઈ છભાડિયા એ પણ જે રામ રામ ચેતન જરૂર

નારાયણ સ્વામી ભજન સુણી ખુબ આનંદ થયો અને સગલા બગલા ને ખુબ આનંદ થયો અને રામ રામ આનંદ બા ગાગલિયા દ્વારકા થી એની કે દ્વારકાણ ખુબ મજા આવી મીઠાઈ વિશે પેલા જાણકારી ન વઈ અને કાર્યક્રમ જે મારા થી એની કે પણ માહિતી મેળ પોઈજો મેસેજ આય શીતલ બેન જો એ પણ જા ને રામ રામ ચેતા સગલા બેઠા સગલા બગલા મીઠાઈ જો નાલો પણ પહેલી વાર સોયો અને માહિતી ઘણી ઉપયોગી લાગી અને એની ભેગા અહીં પૂજાબેન વિજયભાઈ હંસાબેન મળે જજા કંડે રામ રામ અને ગામ આય અણિયારી જિલ્લો પોરબંદર પોજો મેસેજ આય

બિંદીબેન ઠાકર ગામ લાખોન થી એની બેગા ઉર્વિશ ભાઈ ગાયત્રી બેન હર્ષ બા જયા બેન પાર્વતી બા જીવા ભાઈ રામ રામ જતા આજ જો ભજન ખાસો લગો માહિતી પણ ખાસી લગી ને જય શ્રી કૃષ્ણ બેગા રામ રામ જતા તો પાંજા પણ એની કે જય શ્રી કૃષ્ણ બેગા રામ રામ

જિલ્લો બનાસકાંઠા તાલુકો સુઈ ગામ ગામ મોરવાડા મનોજભાઈ ઠાકોર રાજુભાઈ પ્રિયાંશી વિવાન અયાન્સિંહ વિપુલ ધીરજભાઈ રબારી હિરેનભાઈ સુપેડા અબ્દુલ કાદર ખત્રી રમણિકભાઈ ઝાલા વિભાભાઈ રબારી અલ્લા રખ્યાભાઈ હિંગોરજા ખોડુભાઈ ગઢવી ક્રિટભાઈ સોલંકી અલ્પાબેન નિર્મળ કલ્પાબેન ઉપાધ્યાય આરતીબા ગોહિલ ગંગાબેન વણકર અને મેળે આકાશવાણી રેડિયો ગ્રુપ શ્રોતા મિત્રાકરને રામ રામ જતા ભજન ખાસો લગો અને મીઠાઈ વિશેની માહિતી પણ ખાસી લાગી અને ગીત પણ ચોયો

અને ઘણી બણે ગાયું પણ કયું પોઈ જો મેસેજ આ અલ્પાબેન નિર્મળ જો ગણે ટાઈમ ઘણી મેસેજ કયો તો અલ્પા બેન કે ચો થી મેસેજ કઈ રે અને કાર્યક્રમ સુનતા રે અજી માહિતી કે ખાસી લાગી ભજન પણ ખાસો લાગો ઈ ચેતા બરાબર જો મેસેજ આ પોપટભાઈ જો

શાંતિનગર વાવોલ ગાંધીનગરથી માહિતી પણ વિશેષ ખાસી લાગી અને ગાંધીનગર મે વરસાદ જોરદાર ચાલુ અને ભુજ મેળો ભુજમાં વરસાદ બંધ વન થિયે વરસાદ આચે એટલે ચાલુ બંધ ચાલુ બંધ પણ

સરારબરત ઈદે પતંરડૂ હોઈં જિંસાહ આજારિં દેહ સાહ આજાઠિં જારજારગ�ે જારંરજ તેએ જારદારદે જા જા રે કૃષ્ણ કનૈયા જા જા રહે ભજન પાસો લખો અને જીવા મુત્યુ વિશે જે માહિતી એ બોલી ખાસી લેગી બનાય જી રીત બહુ સરળ અને અને કે ફાય ફાયદે કારક એ અને મુક એકડી રચના યાદ આવે એ કે નામું લખી જા પણ વેપારી નહીંયા નામું લખી જાણા પણ વેપારી નહીં આ ચિંધિયા સતત ઉપર શિકારી નહીં આ ٹھیک اڑو باندھو مجو سچو ٹھیک اڑو ٹھیک اڑو باندھو مجو سچو پر سوداما نہیں ہا ٹھیک اڑو باندھس سوداما نہیں ہا ایک ہی رچنا ہے ہاں جی جو اپ کے کاشی رکھیندی انے رام سندر مینی کے دیتا کریں گے رام رام کھتری کالونی نوانجڑ تھی گال کییا تو مجو ن ہے عبد القادر کھتری لئی کال منگل وار جو جوکو بجند جو تھیو وہ کانوڑا جا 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 ઈ પણ ગમ્યો સાથે સાથે અલા રખિયા ભાઈ જોકો ગુજરાતી ફિલ્મ ગીત જીવી ઈ પણ ખાસી લાગી આજ અમે ગયા તા ભાદર તારા વેતા પાણી જો સાથે સાથે જોકો ખાતર જી ગાલ કરી મે આવી કે જીવા અમૃત ગના ગન અમૃત ઈ સોન ખેતીલા લા કરી ને સોન જળવાય એન વિશે જી માહિતી પણ ખાસી લાગી આજ પણ અલગ અલગ માહિતી દેને મે ચીંધી ઈ પણ સોન દાસી અને પસંદગી મેં કોઈ પણ ગુજરાતી ફિલ્મી ગીત રજૂ કરી દીધા તો અબ્દુલભાઈ કે અલ્લા ભાઈ કે અને વિક્રમસિંહ જાડેજા કે ને મહેન્દ્રભાઈ કે વણી કે પાંજા આજે કરે રે રામ રામ અને આનંદભાઈ પોઠિયા જો મેસેજ કે એન્જોય ભલા એન જો મેસેજ આ જિગ્નેશભાઈ પરમાર જો કલ્યાણ પર મંજલ થી જજા કરને રામ રામ ચેતા અને આઈ જો કો મીઠાઈ જી ગાલ કે ન ઈ બોડી જ ખાસી લગી પ્રોગ્રામ પણ એની કે પસંદ પયો અને સુરભી જી સોડમ જી યાદ આવી ઈ પણ ચેતા બરાબર અને નીલમબેન આ તો ખાસી એડી ગાલ થઈ અને જા

ઓ છોરે જો ટાઈમ થી તો પૂરો તો ગંદાસી હતી પૂરી દા તો ગંદાસી વાલી જી રાજા ત્રિયાન કાર્યક્રમ સોંદલ મણી બારે કે ને બેનરે કે ને નિલંબણ આ કે પણ આનંદ બાજા જી જા કરીને રામ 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 આકાશવાણી બોજી હી વાંજો કચ્છી કાર્યક્રમ રહ્યા